આજથી ચૈત્રી નવરાત્રિ સાથે હિન્દુઓના નવા વર્ષ વિક્રમ સંવત બે હજાર એક્યાસીનો પ્રારંભ. નવ દિવસ સુધી માતાજીની પૂજા અર્ચના અને આરાધના. મા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરાય છે. પ્રથમ દિવસે સર્વાર્થ સિદ્ધિ અને અમૃત યોગ રચાયો છે. ઘટસ્થાપનની સાથે માતાજીની આરાધનાના પર્વની શરૂઆત થઈ છે. તો પ્રથમ દિવસથી જ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જામી છે, જેમાં શક્તિપીઠ અંબાજી ધામ હોય કે બહુચરાજી હોય કે જ્યાં મંદિરોમાં વિશેષ ભીડ જોવા મળી રહી છે. વિશેષ પૂજન અર્ચનને શણગાર પણ કરવામાં આવ્યો છે. તો અમદાવાદના મંદિરોમાં પણ વિશેષ પૂજન અર્ચન, દેશભરના મંદિરોમાં વહેલી સવારથી પૂજન અને માતાજીની આરતી કરવામાં આવી રહી છે. તો આજથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જેમાં દિલ્હીના માતાજીના મંદિર ખાતે જે જે એ પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે. તો સાથે હરિયાણામાં ભીમાદેવી મંદિરમાં પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. મુંબઈથી પણ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં મુંબા દેવીના આશીર્વાદ મેળવવા માટે ભક્તો આજે સવારથી જ ઉમટી પડ્યા છે. તો ઉજ્જૈન ખાતે જે મંદિર આવેલું છે ત્યાં પણ અત્યારે જોવા મળી રહ્યું છે કે ક્યાંક મહાકાલેશ્વર મંદિર, કારણ કે આ તો શક્તિનો પર્વ છે, પરંતુ એવું કહેવાય છે કે ચૈત્રી નવરાત્રિમાં દેવતાઓએ માતાજીની આરાધના કરી હતી, તો આ દિવસે દેવોની પૂજા કરવાનો પણ મહિમા છે.